મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મા હપ્તાની તારીખ પાકી થઈ જાહેર. સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, તો આમાં ઘણી યોજનાઓ ખેડૂતો માટે પણ છે. ભારત સરકાર એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારત સરકાર ખેડૂતોના હિત પર વિશેષ ધ્યાન આપે છે. તો આથી સરકાર ખેડૂતો માટે સમયાંતરે અનેક પ્રકારની યોજના લાવતી હોય રહે છે. તો વર્ષ 2019માં ભારત સરકારે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરી હતી. આ યોજનાનું નામ હતું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થીઓને વાર્ષિક 6000 રૂપિયા પ્રદાન કરે છે. તો આ રકમ સરકાર દ્વારા ખેડૂતોના ચાર હપ્તા, જે 4 મહિનાના અંતરે 2000 રૂપિયા મોકલવામાં આવે છે. તો અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 17 હપ્તા મોકલવામાં આવે છે. હવે લાભાર્થીઓ કિસાન સન્માન નિધિ યોજના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ઓક્ટોબર મહિનાની અંદર આ જે હપ્તો છે 18મો, એ રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, આપણે જાણીએ કે આ યોજના 17મા હપ્તા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જુલાઈ મહિનાના બહાર પાડ્યો હતો. તો હવે જુલાઈ પછી ચોથા મહિનો ઓક્ટોબર રહેશે. તો એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહની અંદર તમારા ખાતાની અંદર 18મો હપ્તો જમા થશે. જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.